ખેડામાંથી સમાચાર મળી આવ્યા છે. ફાગવેલ તાલુકો જાહેર કરવાના અનેક રાજકીય વચનો છતાં ચીખલોડ ગામની માંગણી અનુસરાતી રહી છે. ચાર દિવસના ધરણા અને ઉપવાસ બાદ ગ્રામજનો વ્યવસ્થિત રીતે સરકારના નિર્ણયથી તેઓ અસંતુષ્ટ હતા અને ગુસ્સામાં છે. સાંસદ અને જિલ્લા નેતાઓએ વચનો આપ્યા હોવા છતાં સ્થિતિ યથાવત છે, જ્યારે પ્રજાનો એક જ મંતવ્ય છે, કપડવંજથી ગામને દૂર ન કરવામાં આવે.
બેન શર્મા, અમે કપડવંજ તાલુકામાં રહીએ છીએ અને અમારે ફાગવેલ તાલુકામાં જવું નથી અને અમારે કપડવંજ તાલુકામાં રહેવું છે, એટલે અમે પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ. આજે ચાર દિવસ થયા પણ હજી સુધી કોઈ જોવા પણ આવ્યું નથી, એટલે અમે આ આંદોલન ચાલુ હમણાં રાખ.
પરિચય?
મારું નામ છે ભારતીબેન નટવરભાઈ પરમાર. અમે ચીખલોડ ગામના રહેવાસી છે અને તાલુકો અમારો કપડવંજ છે. અમે કપડવંજ તાલુકામાં જ રહેવા માંગીએ છીએ. અમારે ફાગવેલ અવરું પડે છે. અમે ફાગવેલમાં અમે અમારો સમાવેશ કરવા માંગતા નથી. અમારી એ જ માંગણી છે કે અમને કપડવંજમાં રાખવા.
કપડ ક્યાંના છો, કયા ગામના છો અને કયા તાલુકાના?
અમે ગામ ચીખલોડ, સુધાબેન મારું નામ, સુભાષભાઈ પરમાર.
સુધાબેન, અહીં આટલા બધા સંખ્યામાં મહિલાઓ અહીં ઊભા રહ્યા છે, બેઠા છે, તો શું કારણ છે?
આ મારા એનું લાવ કપડાથી નિકાલ લાવવાના એ કારણ વિહર્યા. અમારું ગામ કામ કપડાં તાલુકામાં રહેવાનું અમારે.
પરિચય?
મારું નામ પ્રજાપતિ પ્રકાશકુમાર પ્રવીણભાઈ છે. ગામ ચીખલોડ, તાલુકો કપડવંજ.
પ્રકાશભાઈ, અહીં આટલી બધી સંખ્યામાં પુરુષો અને મહિલાઓ કેમ અહીં ઊભા છે, બેઠા છે અને શું કારણ છે?
કારણ કે અમારે ફાગવેલ તાલુકા મારો સમાવેશ કરાયો છે, પણ અમારે ફાગવેલ તાલુકામાં રહેવું નથી. ફાગવેલ તાલુકો બન્યો એ અમારાથી કોઈ.
મારું નામ કનુભાઈ અંબાલાલ પટેલ છે.
ક્યાંના છો આપ અને અહીં આટલી મોટી સંખ્યામાં તમે બે અહીં બેઠા છો, શા કારણે બેઠા છો?
સાહેબ, આ તો અમારો કપડવંજ તાલુકો વર્ષો વર્ષ કે સંબંધ.